રાપરના Pragpar માં બાઇક ચાલકે બાળકને અડફેટે લેતા મોત. રાપર પોલીસ મથકે ફરિયાદી કુંવરાભાઈ દેવાભાઈ ભરવાડે જણાવ્યું હતું કે તેમના પત્ની સોની સાથે તેમનો દીકરો પિયુષ અને ભાઈનો દીકરો રવિ અને કિશન માતાજીના મંદિરે પગે ચાલીને પરત આવતા હતા, ત્યારે મારવાડી વાસ પાસે પહોંચતા પાછળથી bike નંબર જીજે બાર E H six nine three ટુનો ચાલક દિનેશ હીરાકોલી, રહેવાસી ભીમગુડા ત્રંબો, તાલુકો રાપર, પૂર ઝડપે અને બેદરકારી અને ગફલતભરી રીતે ચલાવતો હતો. ફરિયાદીના દીકરા પિયુષનો એક્સિડન્ટ કરી માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી, જેને લઈને મોત નિપજતા ગુનો નોંધાયો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.